પતિ પત્નીનું મોટું કારસ્તાન આવ્યું સામે. વીમા એજન્ટ સાથે કરી મોટી છેતરપિંડી. એજન્ટ પાસેથી લૂંટ્યા લાખો રૂપિયા. પોલીસના નામે દંપતીએ લૂંટ્યા પૈસા. ગુજરાતમાં અનેક crime બને છે, તેવામાં ફરી એકવાર હચમચાવી નાખે તેવો કિસ્સો સામે આવ્યો છે. આ કિસ્સામાં એક દંપતીએ માસ્ટર પ્લાન બનાવીને એક વીમા એજન્ટ સાથે છેતરપિંડી કરી હતી. આ ઘટના સુરતની છે, જેમાં દંપતીએ માસ્ટર પ્લાન બનાવીને વીમા એજન્ટને ડ્રગ્સ કેસમાં ફસાવી દેવાની ધમકી આપી તેના પાસેથી લાખો રૂપિયાની ઠગાઈ કરી હતી. ત્યારે આ દંપતીનો માસ્ટર પ્લાન શું હતો અને કેવી રીતે પોલીસે તેમને જેલના સળિયા ગણતા કરી દીધા, તેના વિશે વાત કરીશું આજના આ crime એપિસોડમાં. હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. જો વાત કરવામાં આવે સુરતની, તો સુરતમાં આજકાલ crime સેન્ટર બની ગયું હોય તેવું દેખાઈ રહ્યું છે. તેવામાં ત્યાં છેતરપિંડીના બનાવો બહુ બનતા હોય છે. ત્યારે આવો જ એક વધુ કિસ્સો સામે આવ્યો છે. સુરતના ભેસ્તાન વિસ્તારમાં એક દંપતીએ માસ્ટર પ્લાન બનાવી વીમા એજન્ટને ખોટા કેસમાં ફસાવી આપવાની ધમકીથી 13 લાખ રૂપિયા પડાવી લીધા. જો કે પોલીસે હાલ આ દંપતીની ધરપકડ કરી છે અને વધુની તપાસ હાથ ધરી છે. ત્યારે જો સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો વીમા એજન્ટ ઉલ્લાસભાઈ માળી છેતરપિંડીનો ભોગ બન્યા છે. ભેસ્તાનના ઠગ દંપતીએ ઇમ્પોર્ટ એક્સપોર્ટ કંપનીમાં રોકાણ અને પોલીસના નામે 13 લાખ રૂપિયા જેટલી રકમ વીમા એજન્ટ પાસેથી દંપતીએ છેતરપિંડી આચરીને પડાવી લીધી હતી. વીમા એજન્ટ ઉલ્લાસભાઈ ભેસ્તાન ખાતે રહેતા આરોપી વિકી જરીવાલા અને તેમના પત્ની સાથે છેલ્લા ઘણા સમયથી સંપર્કમાં હતા, જેથી વીમા એજન્ટ અને દંપતી એકબીજાથી પરિચિત હતા. હવે જો વાત કરવામાં આવે કે છેતરપિંડી થઈ કેવી રીતે, સૌથી પહેલા બંને પતિ પત્નીએ વીમા એજન્ટને ગાંધીધામ ખાતેની એક કંપનીમાં ઇમ્પોર્ટ અને એક્સપોર્ટના નામે રોકાણ કરવાથી સારું એવું વળતર મળશે તેવી લોભામણી સ્કીમ બતાવી હતી. વિશ્વાસ અને ભરોસામાં આવેલા વીમા એજન્ટે 10 લાખ રૂપિયા જેટલી રકમ ટુકડે ટુકડે બેંક એકાઉન્ટ અને આંગળીયા પેઢી મારફતે દંપતીને આપ્યા હતા. લાખોની રકમ પડાવી લીધા બાદ આ જરીવાલાની પત્ની કૃષ્ણા જરીવાલાએ વીમા એજન્ટના મોબાઈલ વોટ્સઅપ નંબર પર એક વોઇસ મેસેજ મોકલ્યો હતો, જેમાં તેના પતિની સુરત એસઓજી ધરપકડ કરીને લઈ ગયા હોવાનું તેણે જણાવ્યું હતું. બાદમાં વીમા એજન્ટે રૂબરૂમાં આવીને જરીવાલાની પત્ની જોડે વાતચીત કરી હતી. 2 દિવસ બાદ વિક્કી જરીવાલા વીમા એજન્ટને મળ્યો હતો, જ્યાં તેમણે જણાવ્યું હતું કે તેઓ દ્વારા જે રૂપિયા 10 લાખની રકમ આપવામાં આવી હતી તે ગાંધીધામ ખાતેની કોઈ ગ્લોબલ કંપનીમાં નહીં, પરંતુ ડ્રગ્સના ધંધામાં રોકાણ કરી હતી, જે ધંધામાં દેબાશીષ નામનો યુવક પણ સામેલ હતો. આ શખ્સની સુરત એસઓજી દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. તેઓ દ્વારા જે રકમ આંગણિયા પેઢી અને બેંક એકાઉન્ટ દ્વારા ટ્રાન્સફર કરવામાં આવી હતી તેના કારણે પરિવારના સભ્યોના નામ પણ સામે આવી શકે છે, જેથી એક પોલીસ અધિકારીના ભલામણથી એસઓજી પીઆઈ જોડે વાતચીત કરવા છોડી મુકાયો હતો. પરંતુ હવે રૂપિયા 3 લાખ પણ તેઓ માંગી રહ્યા હતા, જે રકમ તેઓને આપવી પડશે. આમ વધુ 3 લાખ રૂપિયા જેટલી રકમ પણ પડાવી લેવામાં આવી. ત્યારે આવું કરીને દંપતીએ વીમા એજન્ટ પાસેથી કુલ 13 લાખની રકમ પડાવી હતી. ત્યારે આ દંપતી વારંવાર પોલીસના નામે પૈસા પડાવતી હતી ને ત્યારે વારંવાર પૈસા આપતા વીમા એજન્ટને થોડી શંકા ગઈ હતી. ત્યારે વીમા એજન્ટે ભેસ્તાન પોલીસનો સંપર્ક કર્યો હતો ને સમગ્ર મામલો બહાર આવ્યો. ત્યારે પોલીસે ગુનો દાખલ કરીને બંને આરોપીઓની ધરપકડ કરી હતી. ત્યારે આ વિષય પર સુરત પોલીસ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
ફરિયાદી પાસેથી 13 લાખની રકમ આરોપીઓએ ડ્રગ્સના કેસમાં એમનું નામ નહીં ખુલવા માટે પોલીસ અધિકારી અને પોલીસ કર્મચારીનું નામ આપી એમના વતીથી પૈસા આરોપીઓ પાસેથી લીધેલા હતા. ત્યારબાદ ફરિયાદીએ આ બાબતે એસઓજીમાં અને મારી રૂબરૂમાં આવી અને લગભગ અઠવાડિયા પહેલાં આ બાબતની મને રજૂઆત કરેલી હતી કે આ વિક્કી જરીવાલા કરીને જે આરોપી જે છે એ સાહેબ તમે ઓળખો છો? એટલે મેં એમને ના પાડી કે આમને હું ઓળખતો નથી. એટલે એમણે મને ટૂંકમાં એમની સાથે જે બનાવ બનેલો છે એની વિગત કહી અને એમણે એવું પણ જણાવ્યું કે વિક્કી એવું કહે છે કે આપે, એટલે કે મેં એસઓજીમાં એને છૂટવા માટે ભલામણ કરી હતી. આ બાબતે મેં એસઓજી પીઆઈ જોડે પણ જે તે વખતે વાત કરી હતી અને એસઓજી પીઆઈએ પણ કહ્યું કે આ બાબતનું કશું એવું ઇન્વેસ્ટિગેશનમાં કંઈ નામ ખુલ્યું નથી. એટલે જે તે વખતે જ ફરિયાદીને અમે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવા અને ફરિયાદ આપવા માટે એમને વાત કરેલી હતી. એટલે એ ફરિયાદીએ એમ કહેલું હતું કે મારા એડવોકેટ જોડે વાતચીત કરી અને હું ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપીશ. એ અનુસંધાને જ આ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એમણે ફરિયાદ આપેલી હતી. આ આરોપીઓએ એક ખોટો દસ્તાવેજ પણ બનાવેલો હતો. એમાં ગુજરાત એટીએસનું પણ નામ ઉપર હેડિંગમાં હતું અને નીચે નાયબ પોલીસ અધિક્ષક સુરત શહેરના નામનો એક સિક્કો પણ મરાવેલો હતો અને એ ખોટા દસ્તાવેજમાં પણ આને ધમકાવી અને ફરિયાદી પાસેથી માફીપત્ર ના સ્વરૂપે એમની સહી લીધેલી હતી.
ત્યારે આ ક્રાઇમ સ્ટોરીને લઈને આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.